હાર્દિક ભટ્ટ, Nadiad શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
આજે સુશાસન દિવસ હતો, Nadiad નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો નથી, શું કહેશો આ બાબતે?
કદાચ ઉપલા અધિકારીઓને એવું ખબર છે કે Nadiad જોઈએ એટલું વિકસિત હજુ બન્યું નથી. છેલ્લા 25 વર્ષમાં એક હથ્થું શાસનમાં Nadiad ની અંદર ઘણી બધી પાયાની સુવિધા હજુ લોકોને મળતી નથી, જેવી કે રોડની સુવિધા, જેવી કે ગટરના ગંદા પાણી રોડ ઉપર આવી જાય છે તેના નિકાલની સુવિધા, આખું ગામ ચારે બાજુથી કચરાના ઢગલાથી ભરાઈ ગયું છે તેના નિકાલની સુવિધા. પ્રથમ તો કહેવું એવું છે કે અધિકારીઓ પ્રજાનો વાંક કાઢે છે, પણ સુશાસનમાં તેઓની કોઈ જવાબદારી હાથ ઉપર લેવા આ અધિકારીઓ તૈયાર નથી. Nadiad ના 4 ગરનાળા વરસાદના 2 મહિનામાં કેટલો સમય પાણીમાં રહે છે? તો તમે 25 વર્ષમાં શું કર્યું? 25 વર્ષમાં તમે એ ગરનાળામાં પાણી ના ભરાય એનો નિકાલનો કોઈ પણ પ્રકારનો તમે ઉપાય કર્યો નથી. મિશન રોડવાળો બ્રિજ જુઓ, સાઈડ ઉપર ચાલવાના જે રસ્તો કહેવાય એની ટાઇલ્સો પણ આ લોકો પેલો બ્લોક પણ ઉખાડીને લઈ ગયા, બરાબર? એ તો એવું તો તમારું રાજ છે Nadiad માં. વધુમાં ઇફકોવાળા હોલ Nadiad માં માત્ર એક મનોરંજન માટેનો હોલ હતો કે જેની અંદર Nadiad ની આજુબાજુના કલા રંગભૂમિના કલાકારો દ્વારા ત્યાં પ્રોગ્રામો થતા હતા, કરવામાં આવતા હતા. Nadiad ની અંદર એક જ જગ્યા એવી હતી કે દરેક સમાજ પોતાનું ફંક્શન, સ્કૂલો પોતાનું ફંક્શન કરી શકતી હતી, સરકાર પોતાના પ્રોગ્રામો ત્યાં કરતી હતી. અત્યારે ફાયર સેફ્ટીના પ્રશ્નને કારણે એ પણ બંધ છે. તો આ બધું જવાબદારી કોની આવે? નગરપાલિકાના પ્રમુખની, નગરપાલિકાના ચીફ ઓફિસરની, ચૂંટાયેલી પાંખની કે ચૂંટાયેલા બધાના પ્રતિનિધિ એવા ધારાસભ્યની કે સંસદ સભ્યની? જો તમે પાયાની મૂળભૂત સુવિધાઓ આપી ના શકતા હો તો કઈ રીતે મહાનગરપાલિકાનો દરજ્જો તમે લઈ આવશો? મહાનગરપાલિકા કરતા પહેલા દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. ટ્રાફિકની સમસ્યા, રોડ ઉપર ગાયોની સમસ્યા, આ બધી સમસ્યા તમે ક્યાં ક્યાં કશો હલ કર્યું છે? તમારામાં આવડત નથી. કાંસના પાણી, કાંસ જે બનાવવામાં આવ્યા છે, ગટરના પાણી તમે કાંસમાં આપી દીધા અને કાંસના કોન્ટ્રાક્ટરો દ્વારા તમે એને પેમેન્ટ કરવામાં આવે, કાંસ સાફ કરવામાં ના આવે, આટલા મોટા ભ્રષ્ટાચાર કરો છો તો પ્રજાનું કામ ક્યારે થશે? તમે એવું એક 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 એવું કામ બતાવો જેમાં Nadiad ની અંદર, ચલો બાગ જોવા જાઓ, તલાટી બાગ જુઓ તો એની હાલત શું છે? છે તમારી તાકાત એ બાગને ફરી સારો બનાવવાની? નથી.
તમારી માનસિક તાકાત પણ નથી અને તમે કરી શકવા માટે સક્ષમ પણ નથી. નડિયાદની પ્રજાની સુખાકારી માટેના કોઈ પણ કાર્ય કરવા માટે હવે તમે સક્ષમ રહ્યા નથી. માટે જ કદાચ ઉપર બેઠેલા સીએમ ઓફિસથી અધિકારીઓ નિરીક્ષણ કરતા હશે અને કદાચ આજે જાહેર નહીં કર્યું હોય.
Nadiad નગરપાલિકામાં હજુ કયા વિકાસના કાર્યો બાકી છે?
હું તો એવું કહું છું કે કયા વિકાસના કાર્યો થયા છે? ફિલ્ટ્રેશન પ્લાન્ટ કમ્પ્લીટ થયો છે? તમે જઈને પૂછો કે નડિયાદમાં ફિલ્ટરેશન પ્લાન્ટનું માંથી જે પાણી મળવાનું હતું એ અત્યારે કેટલા વિસ્તારમાં જાય છે? Nadiad નગરપાલિકા દ્વારા મહી ખાતામાં એટલે નહેર ખાતામાં પૈસા ભરવામાં આવ્યા છે? તમે આજ સુધી કેટલા પૈસા ભર્યા છે? તમારા કેટલા બધું જીબીનું લાઇટ બિલ બાકી છે, બરાબર? તો શેના માટે તમે ટેક્સના પૈસા ઉઘરાવો છો? શું કરો છો તમે? ચારે બાજુ બેનરો જે મારે જે એજન્સીઓને આપ્યા છે એના પૈસા ઉઘરાવો છો? શું તમારી આવક શું છે અને તમારી જાવક શું છે? તમારી જાવક કરતાં તમારી આવકમાં વધારો છે, છતાં પણ આ પૈસા ભ્રષ્ટાચારને કારણે નડિયાદના લોકોમાં આ બધી સમસ્યાઓ અત્યારે હોટ ફેવરિટ બની છે. આખું ગામ થાકી ગયું છે પણ બોલી શકતું નથી, કારણ કે એમના બોલ્યા પછી તમારા જે રિએક્શનો આવે છે તેનાથી લોકો ગભરાય છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.